નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હાલ અત્યારે Gujarat ની અંદર બધાને એક પ્રશ્ન છે કે Gujarat માં ક્યાં ક્યાં વરસાદ પડશે અને વરસાદ ક્યારે આવવાનો છે. પરંતુ તેની વચ્ચે આપણે વાત કરી લઈએ નૈઋત્યના ચોમાસાની. અને નૈઋત્યનું ચોમાસું હું તમને એટલું જણાવી દઉં કે હવામાન વિભાગને નિષ્ણાતો એટલું કહી રહ્યા છે કે નૈઋત્યનું ચોમાસું છે એ Gujarat ની અંદર પ્રવેશી ગયું છે. હવે આજની વાત કરીએ તો આજે તારીખ ઓગણીસ થાય છે અને ઓગણીસ તારીખના હવામાન વિભાગ દ્વારા જે અનુમાન કરવામાં આવ્યું છે, જે એકચ્યુઅલ જે ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે, એ ગ્રાફિકના મદદથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો Gujarat ની અંદર વરસાદ આવી ગયો છે, પ્રવેશ કરી ચૂક્યો છે અને આ વખતે નૈઋત્યનું ચોમાસું એક કે બે દિવસ પહેલા આવી ગયું. એટલે હવે જેમ જેમ દક્ષિણ તરફથી પવનનો વેગ આપણે Gujarat માં આવે છે તે પ્રમાણે દક્ષિણ Gujarat ની અંદર સૌથી વધારે અત્યારે અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે જેટલો ડાર્ક ગ્રીન પોર્શન અત્યારે જ્યાં દેખાય છે, જેમ કે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી અને ડાંગ, આ આટલા જિલ્લાઓ છે કે જેની અંદર અત્યારે સૌથી વધારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ઓગણીસ તારીખે, એટલે ઓગણીસ તારીખ થાય એટલે કે ચોવીસથી અડતાલીસ કલાકની અંદર ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ આજે આછો લીલો કલર જે તમને જ્યાં સ્પોટ દેખાય છે એ અલગ અલગ જિલ્લાઓ છે. એ જિલ્લાની આપણે વાત કરીએ તો આ સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં દરિયાઈ કાંઠા વિસ્તાર દેખાય છે. હવે આ દરિયાઈ કાંઠા વિસ્તારની અંદર આપણે વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને ભાવનગર, આ આટલા જિલ્લા છે કે જે સૌરાષ્ટ્રના કવર કરવામાં આવ્યા છે, જ્યાં અતિ ભારે વરસાદ નહીં પડે, કારણ કે આ આઇસોલેટેડ જગ્યા અને છૂટાછવાયા વરસાદની આગાહી આ જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. જેમ કે એ જ પ્રમાણે આપણે જોઈએ તો મહીસાગર, દાહોદ અને પંચમહાલ, આ ત્રણ જિલ્લા એવા છે કે જ્યાં ઓછા વરસાદની એટલે કે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે આ આગાહી કઈ રીતના કરવામાં આવી છે તો કે જેટલો પણ ગ્રીન અને ડાર્ક આટલો જે પોર્શન તમને આ મેપમાં દેખાય છે કવર કરેલો, એટલા જ પોર્શનની અંદર અત્યારે Gujarat માં હવામાન વિભાગ દ્વારા ઓગણીસ તારીખનું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે કે જેની અંદર કચ્છથી લઈ દેવભૂમિ દ્વારકા હોય કે પછી ઉપરનો જે વિસ્તાર છે Gujarat નો, ત્યાં વરસાદ નહિવત રહેશે. હવે આપણે વાત કરીએ આગળના દિવસની એટલે કે વીસ તારીખની. વીસ તારીખની વાત કરીએ તો પણ જે વરસાદ છે એ સેમ કન્ડિશનમાં દેખાય છે, એટલે માત્ર જ્યાં ઓછો વરસાદ હતો ત્યાં થોડોક વધી શકે છે, આઇસોલેટેડ પ્લેસીસ ઉપર વધારે વરસાદ પડે એવી શક્યતા છે. અને અમરેલીની વાત કરીએ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં આજથી બે દિવસ પહેલાં ભારે વરસાદ પડ્યો હતો, જામખંભાળિયામાં વરસાદ હતો, જામનગરના લાલપુરમાં વરસાદ હતો, દેવભૂમિ દ્વારકા જિલ્લાના અનેક તાલુકાઓમાં પણ વરસાદ નોંધાયો હતો. પરંતુ આપણે ઓગણીસ તારીખની વાત કરીએ, વીસ તારીખની વાત કરીએ તો ત્યાં અત્યારે જામનગરમાં કે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદ નથી દેખાતો.
જ્યાં દેખાય છે તેની વાત કરીએ તો મહીસાગર, પંચમહાલ, દાહોદ એમાં બહુ ઓછો વરસાદ નોંધાઈ શકે છે અને આઇસોલેટેડ પ્લેસીસ એટલે કે છૂટી છવાઈ જે અલગ અલગ જગ્યાઓ છે ત્યાં પચીસ ટકાથી પણ ઓછો વરસાદ પડે તેવી હાલ અનુમાન કરવામાં આવી રહ્યું છે. જ્યારે કે સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠા વિસ્તારો છે ત્યાં પણ એટલો જ ઓછો વરસાદ પડી શકે છે. હાલ નૈઋત્યનું ચોમાસું જે નિષ્ક્રિય થઈ ગયું છે તે ધીમે ધીમે કરીને હવે સક્રિય થઈ રહ્યું છે, એટલે કે વરસાદ પવનની ગતિ સાથે જેમ જેમ આગળ વધશે, જેમ જેમ દિવસો જશે તેમ તેમ એ રીતે હવે વરસાદ Gujarat માં એટલે કે સમગ્ર Gujarat ની અંદર વરસાદ આવી શકે છે. હવે વાત કરી લઈએ કે દક્ષિણ Gujarat ની અંદર વીસ તારીખની વાત કરીએ તો દક્ષિણ Gujarat માં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે અને જે આખો આ પટ્ટો છે જ્યાં વડોદરાથી શરૂઆત કરી અને દાદરાનગર હવેલીથી અને ડાંગ, આ બધામાં ભારેથી અતિભારે વરસાદની હાલ શક્યતા વરસાદની હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વાત કરીએ એકવીસ તારીખની. એકવીસ તારીખની આપણે વાત કરીએ છીએ ત્યારે ફરી એક વખત જોઈએ તો જેમ મેં તમને પહેલાં પણ કહ્યું કે નૈઋત્યનું ચોમાસું દક્ષિણ એટલે કે ભારતના દક્ષિણ એટલે કે કેરળની અંદર પ્રવેશ કરે. પંદર જૂને Gujarat ની અંદર હવામાનની સિસ્ટમ એટલે વરસાદની સિસ્ટમ સક્રિય થાય, પરંતુ આ વખતે એવું ના થયું. અગિયાર જૂનથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ ગઈ, નૈઋત્યનું ચોમાસું Gujarat માં પ્રવેશી ગયું, એટલે કે ચાર દિવસ હવામાન અને વરસાદ આ વખતે વહેલો છે Gujarat માં. જેમ જેમ પવન અને દરિયાની અંદર લો પ્રેશર સર્જાશે તેમ તેમ ચોમાસું આગળ વધશે. એ જ રીતના ઓગણીસ અને વીસ તારીખમાં આપણે જ્યારે જોઈએ તો હું તમને ફરી એક વખત વીસ તારીખનું બતાવી દઉં તો આમાં સૌરાષ્ટ્રના જે રીજન છે તેની અંદર કોઈ પણ રાજકોટ, જામનગર કે એવું કવર નહોતું થયું, પરંતુ જ્યારે વીસ તારીખનું અનુમાન આપણે જોઈએ, એકવીસ તારીખનું જોઈએ તો તેની અંદર પોરબંદર આવી ગયું, રાજકોટ આવી ગયું, એટલે આ બે જિલ્લાનો સમાવેશ થાય છે કે જ્યાં દરિયાઈ કાંઠા વિસ્તાર છે, એટલે કે દરિયાની અંદર લો પ્રેશર સર્જાતા વાતાવરણમાં ભેજવાળું વાતાવરણ રહેશે અને હવા પણ ધીમે ધીમે કરીને સમગ્ર Gujarat તરફ જે વરસાદી હવા છે, જે વરસાદી વાદળા છે તે Gujarat તરફ આવી રહ્યા છે અને ત્યાંથી જ પોરબંદર અને રાજકોટનો સમાવેશ એકવીસ તારીખે કરી અને પછી ત્યાં વરસાદ થઈ તેવી શક્યતા છે. પરંતુ અહીંયા નોંધનીય વાત એ થાય છે કે હજુ પણ આ ડાર્ક ગ્રીન નથી, આ લાઇટ ગ્રીનમાં છે, એટલે કે અહીંયા હળવોથી ભારે જ વરસાદ પડી શકે છે ને અમુક જ વિસ્તારની અંદર જે છૂટો છવાયો વરસાદ છે તે થવાની શક્યતા છે. અહીંયા ભારે વરસાદ થવાની હાલ કોઈ શક્યતા નથી એકવીસ તારીખનો આપણે અનુમાન જોઈએ તો. હવે વાત કરીએ બાવીસ તારીખની, તો બાવીસ તારીખની અંદર ફરીથી એક વખત હવામાન જે વરસાદ છે એ હવાના કારણે ક્યાંક ને ક્યાંક વિખરાઈ જાય કે પછી વરસાદ છૂટો પડતો હોય તેવું લાગે છે, કારણ કે જે પ્રમાણેનું અનુમાન હવામાન વિભાગના નિષ્ણાતો દ્વારા આપવામાં આવ્યું છે. હું તમને ગ્રાફિકના મદદથી જણાવવા માગું છું કે પહેલાં જો આપણે એકવીસ તારીખનું જોઈએ તો મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લાની અંદર વરસાદ હતો, પરંતુ બાવીસ તારીખની અંદર ફરીથી એમાં દાહોદ, ખેડા, મહીસાગર અને દાહોદ અને પંચમહાલ, એમાંથી મહીસાગર અને પંચમહાલ નીકળી જાય છે, કારણ કે ત્યાં એટલો વરસાદની શક્યતા હાલ સેવાઈ નથી રહી. જ્યારે કે છોટાઉદેપુર, નર્મદા અને જે બાકીના દરિયાઈ જ્યાં પટ્ટો લાગુ પડે છે ત્યાં હજી પણ વરસાદ છે, પરંતુ ડાર્ક ગ્રીન નથી, છૂટાછવાયો વરસાદ એક દિવસ એટલે કે બાવીસ તારીખે પડે તેવી શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્ર પટ્ટાની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રના પટ્ટાના દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે તેની અંદર પોરબંદર અને રાજકોટનો પહેલા સમાવેશ હતો, પરંતુ હવે એ નીકળી ગયો છે અને માત્ર જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર અને અમરેલી, આ ચાર જ જિલ્લાઓ એવા છે સૌરાષ્ટ્રના કે જ્યાં હાલ પૂરતી હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્યાં વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ ત્રેવીસ તારીખની, તો ત્રેવીસ તારીખે એનાથી પણ ઓછો વરસાદ જાય છે એવું હાલ પૂરતું અનુમાન કરવામાં આવ્યું છે કે ત્રેવીસ તારીખે ઓછો વરસાદ થઈ શકે છે. પરંતુ તમે એક પેટર્ન જોવ તો ગ્રાફિકમાં તમે સમજાવું કે બાવીસ તારીખે અહીંયાથી જ્યારે હવા એટલે કે આ દરિયાઈ પટ્ટાની અંદરથી જ્યારે હવાનું પ્રેશરમાં લો પ્રેશર સર્જાશે ત્યારે હવાનો પ્રવાહ વધે છે અને જેને કારણે Gujarat ની અંદર જે વધારે વરસાદ છે નીચેથી ઉપર આવી રહ્યો છે, તો સૌરાષ્ટ્રની અંદરથી એટલો જ અંદર જઈ રહ્યો હોય, કારણ કે આમાં પહેલાં જુનાગઢનો સમાવેશ હતો, હવે જુનાગઢ નીકળી ગયું છે. પરંતુ આજે હતા ત્યાં અરવલ્લી નહોતું અત્યાર સુધી. ચાર દિવસ પછી અરવલ્લીમાં પણ હવે વરસાદ આવે તેવી શક્યતા છે. મહીસાગર, દાહોદ, પંચમહાલ ફરી એક વખત કવર થઈ ગયા છે, એટલે કે ત્યાં છૂટા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે ને હળવાથી મધ્યમ વરસાદ આવી શકે છે, પરંતુ ત્યાં ગાજવીજની પણ આગાહી આપવામાં આવી છે. હવે બોટાદ જિલ્લો નહોતો તો બોટાદની પણ ફરી એક વખત એન્ટ્રી થઈ ગઈ છે. બોટાદમાં પણ ગાજવીજ સાથે એટલે કે ભારે પવન અને તોફાન સાથે વરસાદ આવે તેવી ત્રેવીસ તારીખની શક્યતા હવામાન વિભાગે આપી છે. વાત કરી લઈએ ચોવીસ તારીખની. ચોવીસ તારીખે જેમ જેમ મેં તમને કહ્યું એમ નૈઋત્યનું ચોમાસું જ્યારે Gujarat ની અંદર પ્રવેશે છે, પંદર તારીખથી Gujarat ની અંદર ચોમાસું બેસી જતું હોય છે અને હવામાન વિભાગે જે નિષ્ક્રિય થઈ ગયું હતું તે ફરી સક્રિય થઈ રહ્યું છે, એટલે કે વીસ જૂન પછી ફરી એક વખત Gujarat માં સર્વ Gujarat ની અંદર આખામાં વરસાદ આવે તેવી શક્યતા તો છે જ. એટલા માટે હવે જે બાકીના જિલ્લાઓ હતા એમ જેમ જેમ હવા ઉપર જઈ રહી છે, જેમ જેમ વરસાદ આગળ વધી રહ્યો છે તેમ બનાસકાંઠા, અત્યાર સુધી બનાસકાંઠાની અંદર નહિવત વરસાદ રહ્યો છે. છેલ્લા સાત દિવસ કે આઠ દિવસનો આપણે ફોરકાસ્ટ જોઈએ તો બનાસકાંઠાની અંદર વરસાદ નહોતો નોંધાણો, પરંતુ ચોવીસ તારીખની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠાની અને અરવલ્લી આ ત્રણ જે ઉપર Gujarat ની છે ત્યાં સૌથી વધારે વરસાદ આવે તેવી શક્યતા છે. ભારે પવન અને તોફાન સાથે વરસાદ પણ પડી શકે છે, પરંતુ ભારે વરસાદ નહીં પડે અને ગ્રીન આપવામાં આવ્યું છે, લાઇટ ગ્રીન છે, જેનો મતલબ હજી એવો જ છે કે છૂટો છવાયો વરસાદ રહેશે. મતલબ કે કોઈ પણ એવો વરસાદ નહીં આવે કે જેને કારણે કોઈ ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી આપવામાં આવે તેવી નહીં રહે. અહીંયા માત્ર વીજળી, તોફાન અથવા તો કોઈ ભારે પવન સાથે અહીંયા વરસાદ છે એવી શક્યતા થઈ શકે છે. તો આ ચોવીસ તારીખનું અનુમાન આપણે હવામાન વિભાગે જે અત્યાર સુધીનું આપ્યું છે તેને આપણે સમજ્યું ગ્રાફિકના મદદથી. હવે તમને વાત કરીએ અમદાવાદ ગાંધીનગરની. અમદાવાદ અને ગાંધીનગર, મહીસાગર અને મહેસાણા, મહીસાગર નહીં, સોરી, માફ કરશો, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાના જે વિસ્તારો છે તેની અંદર હાલ હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે ચાલીસથી બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન રહેશે અને જળવાયેલું રહેશે. આ ક્યાં સુધી જળવાયેલું રહેશે? તો કે ત્રીસ જૂન સુધી. ત્રીસ જૂન સુધી આ હવામાનનું જે તાપમાન છે એ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાના જે વિસ્તારો છે તેની અંદર યથાવત રહેશે. બફારાનું પ્રમાણ પણ વધી જશે અને ગરમીનો જે કોપ છે હજી યથાવત રહેશે. ગરમીથી હજી આંશિક શાંતિ નહીં મળી શકે. વરસાદ જ્યારે ભારે પડશે, કારણ કે તમે જોયું આની અંદર ક્યાંય એક પણ દિવસમાં અમદાવાદનો કે ગાંધીનગરનો કે મહેસાણા કે પાટણ કોઈનો સમાવેશ હજી હાલ નથી થયેલો. એટલા માટે ગરમીનું જે તાપમાન છે, ગરમીનો જે વધારે ગરમી પડી રહી છે, બફારાનો જે અનુભવ થઈ રહ્યો છે તે નહિવત નહીં થાય, કારણ કે વરસાદ જ્યારે અમદાવાદની અંદર પ્રવેશ કરશે તે બાદ એક કે બે ડિગ્રી ઘટે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. બાકીની જો તમને વધારે માહિતી જોતી હોય તો Gujarat તકની વેબસાઇટ પર તમે જોઈ શકો છો, યુટ્યુબ પર પણ તમે જોઈ શકો છો. તમામ તમારા જિલ્લાની એકો એક નાનામાં નાની અપડેટ, વરસાદને લઈને ક્યાં ચેતવણી છે, ક્યાં કેટલો વરસાદ પડી શકે છે, હવામાન વિભાગ શું કહે છે, હવામાન નિષ્ણાત શું કહે છે, તેને લઈને તમામ વિડીયો સહિતની માહિતી, આર્ટિકલ સહિતની માહિતી તમને વેબસાઇટ અને યુટ્યુબ, ઇન્સ્ટા અને Facebook પર તમને જોવા મળી જશે. ત્યાં સુધી તમારા જિલ્લાની અંદર જો વરસાદ આવતો હોય તો અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જ્યાં સુધી તમારે જે આવી જ અપડેટ જોતી હોય તો યુટ્યુબ પર Gujarat તકને સબસ્ક્રાઇબ કરી લેજો, Facebook અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને આ તમામ અપડેટ સૌથી પહેલી અને સટીક અપડેટ તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.